તો સમાચારની વિગતવાર ચર્ચા કરીએ તો રણ માફિયાઓ દ્વારા મોટા રણમાં પણ કાળી નજર જોવા મળી છે. બે હજાર એકરની અંદર દબાણ કરવામાં આવ્યું છે, ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા કચ્છ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી, જ્યાં માફિયાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે પાહુવાળા બેટથી દક્ષિણ દિશામાં મોટું દબાણ છે, ત્યારે કુદરતી પ્રવાહમાં માટીના પાળાઓ બનાવી દબાણ કરવામાં આવ્યું છે, જ્યાં બેટ નજીક લાખો વિદેશી પક્ષીઓ મહેમાન બને છે. ત્યારે આ દબાણથી છસોથી છસો સ્ક્વેર કિલોમીટરની અમૂલ્ય વેટલેન્ડને માઠી અસરો થશે. ત્યારે ભારતની સૌથી મોટી કુદરતી વેટલેન્ડ સાઇટ છે, જ્યાં લેન્ડ એક્ટ મુજબ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી.
લાખોની સંખ્યામાં દેશ વિદેશથી પ્રવાસીઓ પણ આવે છે, જે ગુજરાતના ટુરિઝમ ઉદ્યોગને પણ ખૂબ મોટો વેગ આપે છે. આવી જગ્યા ઉપર સરકારી કર્મચારીઓ, અધિકારીઓ સાથે મળી અને બે હજાર એકર જમીન જેટલી જેટલા વિસ્તારમાં અનધિકૃત દબાણ કર્યું હોય તો એમના ઉપર લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ મુજબ કાર્યવાહી તાત્કાલિક ધોરણે થવી જોઈએ, નહીંતર આ પક્ષીઓનું હેબિટાટ નષ્ટ થઈ જશે. નડાબેટ વેટલેન્ડનું પાણી જો ઉલે ઉપાડી લેવામાં આવે તો પછી એ વેટલેન્ડ જ એક દિવસ નષ્ટ થઈ જાય, પક્ષીઓનું હેબિટાટ નષ્ટ થઈ જાય, ત્યાં ઝીંગા નિર્માણ ન થાય. એટલે અમારી કલેક્ટરશ્રી, ગુજરાત સરકારના રેવન્યુ વિભાગને ખાસ કરીને એક અપીલ છે કે આવી અમૂલ્ય વેટલેન્ડ બચાવવા માટે અને ફરીથી આ આવા વિસ્તારમાં, સેન્સિટિવ વિસ્તારમાં કોઈ આવા માફિયાઓ પોતાના અંગત સ્વાર્થ માટે થઈને જ્યારે રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડતા હોય તો એવા ફરી પાછી આવી કોઈ હિંમત ન કરે, આવી એક અમારી રાજ્ય સરકારને, રાજ્ય સરકારના રેવન્યુ વિભાગને.